લખતર તાલુકાના વહીવટીતંત્ર દ્વારા લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં 10મા તબક્કાનો બીજો સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લખતર મામલતદારના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. GUJARAT સરકાર દ્વારા લોકોને સરળતાથી અને સ્થળ પર કામ થઈ શકે તે માટે આ સેવા સેતુ કાર્યક્રમનું ગામડે ગામડે આયોજન કરવામાં આવે છે. ત્યારે નાના અંકેવાળીયા ગામે પારદર્શી પ્રશાસન માટે કટિબદ્ધ વહીવટીતંત્ર દ્વારા પ્રજાની લાગણી અને માંગણીને પૂર્ણ કરવા તથા સરકારની યોજનાઓના લાભ તથા સહાયતા નાગરિકોને વ્યક્તિગત રજૂઆતો સ્થળ ઉપર જ ઉકેલ થાય તે માટે 10મા તબક્કાનો બીજો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં લખતર તાલુકાના લખતર, ઝમર, કડુ, કળમ, બજરંગપુરા, લરખડિયા, સદાદ, મોઢવાણા, કેસરિયા, પેઢડા, વણાક, ઘણા જેવા તમામ ગામના લોકોને સ્થળ ઉપર સેવાઓ પૂરી પાડવામાં આવી હતી અને વિભાગવાર વિવિધ સેવાઓ આપવામાં આવી હતી, જેવી કે આવક જાતિના દાખલા કાઢવા, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી કામગીરી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ સહિતની વિવિધ 51 જેટલી યોજનાઓની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 1782 જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો હતો.
આજ તારીખ 4/10/2024ના રોજ નાના અંકેવાળીયા પ્રાથમિક શાળામાં 10મા તબક્કાનો સેવા સેતુ નો કેમ્પ બીજા નંબરનો રાખવામાં આવેલ છે, જેમાં 13 ડિપાર્ટમેન્ટની 51 પ્રકારની સેવાઓ અહીંયા પૂરી પાડવામાં આવે છે. જેમાં અરજદારને તાત્કાલિક સેવાઓ અરજી આપતાની સાથે જ અહીંયા સ્થળ ઉપર જ કામગીરીનો નિકાલ કરવામાં આવે છે. જેમાં અત્યારે હાલના તબક્કે 500 જેટલા અરજદારોએ લાભ લીધેલ છે. તેમજ અત્યારે હાલ કામગીરી 5 વાગ્યા સુધી ચાલુ રહેવાની છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.